તમે હાઈવે લઈ લીધો અને રોડ લઈ લીધો.
Nirmal Gujarat two point zero અંતર્ગત મોરબી મહાનગરપાલિકાના કમિશનર, મોરબીની ડિઝાઇન બદલવાની વાત કરતા ધારાસભ્યો આ રોડનું ખાતમુહૂર્ત આજથી છ મહિના પહેલા કરી ગયા હતા. મોરબીની જનતાને અને વાવડી રોડના રહીશોને લોલીપોપ આપીને ચાલ્યા ગયેલા વ્યક્તિઓને અમે શોધી રહ્યા છીએ કે આજે પણ આ રોડનું જે આઇકોનિક રોડ બનાવવાનું નામ આપ્યું હતું એ આઇકોનિકની વાત તો દૂર રહી, પણ અહીંયા ઊભું રહી શકાય એવી પરિસ્થિતિ નથી. બાજુમાં એક ખાનગી શાળા છે, તેની બાજુમાં એકદમ કાદવ કીચડવાળો ગારો અને કચરો પડેલો છે. ત્યારે મોરબીની જનતાને બેવકૂફ બેવકૂફ બનાવવાનું બંધ કરો. મોરબીની જનતા બધું જ જાણી ગઈ છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને તેની જ ભાષામાં જવાબ દેવા માટે મોરબીના લોકો થનગની રહ્યા હોય ત્યારે આજે કોંગ્રેસની ટીમ દ્વારા વાવડી રોડ ઉપર જે આઇકોનિક રોડ બનાવવાનું સ્વપ્ન દેખાડીને ગયા હતા એ આઇકોનિક રોડની વાસ્તવિકતા દેખાડવા માટેનો પ્રયાસ આજે કોંગ્રેસ પક્ષે કર્યો છે.